ચાલો, Happy Guru Purnima to every single one of you. બરાબર, તમામને તમામને જાજેરી શુભકામનાઓ. આજનો દિવસ એટલે કે ખૂબ પવિત્ર કહેવાતો ગુરુ અને શિષ્યનો દિવસ કહેવાય છે, બરાબર? આ ગુરુ અને શિષ્યના દિવસમાં આપ તમામનું આજનો આ દિવસ છે, આજનો આ દિવસ ખૂબ ફળદાયી નીવડે અને આવનારું વર્ષ છે દોસ્તો, એ વર્ષ, કારણ કે કોઈ એક દિવસ, એ દિવસથી એ આવનારા દિવસ સુધી એક વર્ષ રહેતું હોય છે. તો આ ગુરુ પૂર્ણિમા તમને એવી ફળે કે આવનારી ગુરુ પૂર્ણિમા તમે જ્યારે મને મળવા આવો ત્યારે હાથમાં ક્યાંક તમારું ઓફર લેટર હોય, અલગ અલગ પરીક્ષાઓ પાસ કરી હોય અને તમે વેબ સંકુલ સુધી પહોંચો અને એ એક મોટું એવું પેંડાનું બોક્સ લેતા હો કે જે તે સમય દરમિયાન કદાચ એક વર્ષ દરમિયાન આગળ જતા કોઈ નવી સારી એવી મીઠાઈ આવી હોય તો એ મીઠાઈનું એક બોક્સ લઈને તમે આવો એવી આશાઓ અને તમામને એવી શુભેચ્છાઓ. ચાલો, હેપી ગુરુ પૂર્ણિમા. હા, નાનકડી એવી લાઈનથી આપણે શરૂઆત કરીએ કે ખોટું બોલાય નહીં, એ ખોટું સેવાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું સેવાય નહીં, અવળું ચડાય નહીં હો, માળા છે ડોકમાં ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં મારા નારાયણ નામની હો, માળા છે ડોકમાં. નાનપણના આ સંવાદો, આ બધા શબ્દો, આ બધા વાક્યો ક્યાંક તમને તમારા કાનમાં આજે તે એ બધા ગુનગુનાતા હશે ને એક વખત ફરી આપણને એમ લાગતું હશે કે ફરી એક વખત બાળક બની ગયા છીએ અને સ્કૂલમાં જેમ ભણતા હોય એવી રીતના, એવી આશાઓ સાથે આજના આ સેશનની આપણે ફાઇનલી શુભ શરૂઆત કરી રહ્યા છીએ.